કેન્દ્રના જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ શ્રી સી આર પાટીલ આજે કચ્છની મુલાકાતે આવ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. સૌપ્રથમ સુમરાસર શેખ ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલે જળસંચય કાર્યક્રમ અંતર્ગત બનેલા રિચાર્જ બોરની મુલાકાત લઈને કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ તેમની સંસ્થા સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા જનભાગીદારીથી જિલ્લાભરમાં બનાવાતા જળ રિચાર્જ બોરની કામગીરી અંગે વિગતવાર માહિતી આપી હતી. આ પ્રસંગે જળશક્તિ મંત્રીશ્રીએ રિચાર્જ બોર બનાવનાર પાંચ ખેડૂતોનું સન્માન કરીને તેમને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે જળશક્તિ મંત્રીશ્રીએ કચ્છમાં જળ સંચય કાર્યક્રમ અંતર્ગત ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે કરાતા સહિયારા પ્રયાસોને બિરદાવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, આગેવાનો શ્રી દેવજીભાઈ વરચંદ, ધવલભાઈ આચાર્ય, દામજીભાઈ ચાડ, વિરમભાઈ ચાડ, રણછોડભાઈ આહિર, આદમભાઈ શેખ, ભાણાભાઈ મહેશ્વરી, હરેશભાઈ રાઠોડ તથા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.